પાણી વાળવાનું છે, દવા છાંટવાનું છે, પછી ધોરિયા કરવાના. ઇમોશનલ નથી થવું, તમારે સામે ઇમોશનલ થઈને રજૂઆત કરવી એ તમને ગમે નહીં. અત્યારે તો વાડીનું કામકાજ બધું મારી માથે જ આવ્યું એમ ગણો તો હાલે. જય માતાજી, જય દ્વારકાધીશ. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા એમ તો ન કહેવાય, કારણ કે અત્યારે વાગ્યા છે સાંજના સાત. કારણ કે સવારનો શૂટિંગનો ટાઈમ મળ્યો નહોતો, દુકાને થોડું કામકાજ હતું એટલા માટે. ને અત્યારે તો વ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે. જો કે સાંજ સ્ટાર્ટિંગ ન કરવાનું, પણ સવારમાં થોડુંક બે ભેગું થઈ ગયું હતું એટલા માટે અત્યારે થોડોક ટાઈમ મળ્યો હતો. પ્લસ બીજું એ કે આ જે આજે વ્લોગ તમે બધા જોયો છે ને, સેમ યર કાલે પણ એમ જ આવશે, થોડુંક સવારનું, થોડુંક અત્યારનું, એવું બધું આવશે. તો ક્યાંય જતા નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. અને પાછળ મારા ભાભી કંઈક બોલે છે, મને કંઈ સંભળાતું નથી.
એ હું તો વિડીયો એમ ગલોપ બોલ.
ગલપનું બોલ્યા, ઠેક, કાંઈ વાંધો નહીં.
ગલોપ.
તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. જય દ્વારકાધીશ. આજે બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિકથી હાર્દિક સ્વાગત છે. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને સવારમાં બધા વહેલા વહેલા જાગી ગયા છે, પણ કેવલને બે ભેવા બે ભારું જાગ્યા નથી. તમન્નાને બે સૂતા છે. અને અત્યારમાં તો ઘણા દિવસોથી, અત્યારમાં તો નહીં પણ ઘણા દિવસોથી, એટલે મીન્સ એટલે બે ત્રણ દિવસથી તો ઘડીક સાંજનું શૂટિંગ, ઘડીક દિવસનું શૂટિંગ, બે દિવસનું ભેગું શૂટિંગ થઈ જાય છે. એટલા માટે થોડુંક ટાઈમનો અભાવ છે એટલા માટે. અને કેવલની તો હજી કાંઈ જાગ્યા છે નહીં. કેવલ અય
હુવા દે ને કોકને.
કેવલ
તું કર તમે ના નાખીએ કમણે.
કેવલ હવાર પડ્યું. તમન્ના ગુડ મોર્નિંગ. હે કેવલ બોલ, ગુડ મોર્નિંગ બોલ બોલ. ઢીંગા ચિકા ઢીંગા ચિકા ઢીંગા ચિકા એ એ એ એ એ એ
બધા હાલો, તમે ના કેવાલ, હાલો ખાઈ લો.
એ ગયો, એ ગયો હાથ.
હાલો.
એ તો કાંઈ જાગતા છે નહીં, એ તો બે સૂતા છે. પછી પાછા શિરામણ કરવા ટાઈમે પાછા મેળા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો.
જય માતાજી, જય દ્વારકાધીશ. અને અત્યારમાં શિરાવા બેસી ગયા છે, તો હાલો તમે બધા શિરાવા.
શિરામણ કરવા બેસી ગયા છીએ. બા શું કહેતા હતા તમે હમણાં?
કોને?
આનું
કાંઈ નહીં, ઠેઠ ગરોળી એમ હેઠી નીકળી એમ.
ઈ નહીં, હમણાં ઘીનું કાંક કહેતા હતા.
છે ઘી પી લે એમ સામાં નાખી.
અરે અરે, એવું પીવાનું તમે પીતા હતા ભાઈ? બી હા પાડે ને ઘડીક ના પાડે. કઈ બવણીમાં છે બા?
મોટી બવણીમાં.
હા હા, તો મસ્ત બધા જો શીરા.
મોટી છે. ઘી નથી પીતી, એળી કેમ પીવે? પીવું?
તો શીશી મગાવી લઈ યાર.
હું હમણાં જવાનો છું ઢસા, લેતા આવું?
પીવું હોય તો લવાય એમ.
ના ના ભાઈ, પીવાય તો પીવાય સારું કા ભાઈ?
હા, સતીશબેન ક્યારે રોડું.
મને શું ચાલે?
કેતો તો ઓલો પાવડર કે હું પીશ.
એ બા, હું નથી કહેતા, કેવલો ક્રિશ.
હવે તે કીધું તું. સંજય કોને કીધું?
ના ના, મેં કીધું તું એ.
એને બીપી ઘટતી છે.
કીધું જ તું.
એ કે પાવડર કે બહુ સારો છે, ચોકલેટ જેવો છે. બીપી ઘટતી હતી.
તો કાંઈ વાંધો નહીં, મસ્ત બધા જો શિરાવા બેસી ગયા છે.
બાથરૂમ આય.
અને બા શું થયું?
લે કેવલ આયા
જો જો લા જો બા દેશ બે.
જો સાડ છો આયા.
તો કાંઈ વાંધો નહીં, મસ્ત શિરાવા બધા બેસી ગયા છે. નિરાતે બધું શિરામણ ને બધું કરી લઈ, પછી પાછા મેળા. તો કન્ટિન્યુ લોગમાં બધા બન્યા રહેજો, કન્ટિન્યુ લોગમાં બધા બન્યા રહેજો. કે મારે નથી બોલો. તો વાડીનો નજારો જોઈને તમને બધાને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. અત્યારે તો હું વાડીએ વ્યાવો છું આટો મારવા સવાર સવારમાં. પહેલાં મેં કીધું વાડીએ એક આટો મારી આવું, પછી મેં કીધું દુકાન ખોલીશ અને થોડુંક ઢસા કામ છે એટલે ઢસાઈ જવાનું થશે. પણ મેં કીધું પહેલાં વાડીએ આટો મારી આવું, કારણ કે રોજ સવારે મારા પપ્પા આવતા હતા અને વાડીએ આટો મારવા વહેલા આવતા હતા. પણ હવે તો એ છે નહીં, એટલે તો મારે જ આવવું પડશે, કારણ કે મોટો ભાઈ તો સુરત વયો ગયો છે. એટલે વાડીએ આટો મારવા તો ખાલી આવવું પડે. કાલે મારા મમ્મી ને એ બધા આવ્યા હતા. અત્યારમાં ઘરે થોડુંક કામકાજ હતું એટલા માટે એ કોઈ આવ્યા નહોતા, એટલે મેં કીધું હું આટો અત્યારે મારી આવું. અને થોડુંક પવન ને એવું બધું હતું એટલે આ જે હાથી પાછળ દેખાતી છે એ આગળ થોડુંક આમ નીચે પડી ગઈ છે, એટલે એ હરખી કરવાની છે. એટલે લગભગ આજ તો નહીં સેટિંગ આવે, આજ તો ઢસા જવાનું છે સવારના વારે. કાલ લગભગ એવું લાગે તો વાડીએ સવારમાં થોડાક વહેલા વહી આવશું. સવારના વારે કર્યું એટલે ટાઢા પોરે તડકો લાગે નહીં, કારણ કે વાડીનું કામ તો મને લગભગ નથી આવડતું એમ કયો તોય હાલે, કારણ કે ક્યારેક અવારનવાર જ હું આવતો હતો, કેમ કે મારા પપ્પા હોય એટલે મારી ઉપાધિ હોય નહીં. અને અત્યારે તો વાડીનું કામકાજ બધું મારી માથે જ આવ્યું એમ ગણો તોય હાલે, કારણ કે મારા મમ્મી છે એ નીંદવા પારવાનું ને એવું બધું કામકાજ કરી શકે, બીજું તો કાંઈ કરી શકે નહીં. પાણી વાળવાનું છે, દવા છાંટવાનું છે, પછી ધોરિયા કરવાના છે. અને રાત તો હર લાઇટનું તો કાંઈ નક્કી હોય નહીં, લાઇટ ક્યારે આવે વાડીએ. અને તમારે બધાને વાડીએ ક્યારે લાઇટ આવતી હોય એ કોમેન્ટ પાછા કહેજો, જે ગામડે રહેતા હોય અને સિટીમાં રહેતા હોય એ સિટીવાળા કોમેન્ટ કરતા રહેજો, કારણ કે તમને હું ઘણા દિવસોથી એમ કહું છું કે અમારે ઇમોશનલ નથી થવું, તમારે સામે ઇમોશનલ થઈને રજૂઆત કરવી એ તમને ગમે નહીં. ઇમોશનલ થઈને રજૂઆત કરી તમારી સામે અમે હાજર થઈ ઇમોશનલ થઈને એ તમને પણ ન ગમે, કારણ કે પણ સમય જ એવો અત્યારે એવો છે ને કે ઇમોશનલ નથી થવું ને તોય તમારી સાથે ઇમોશનલ થવાની વાતચીત અમારે કરવી પડે છે. કારણ કે જે વ્યક્તિ સવારે આઠ વાગ્યા પછી ઉઠતો એના બદલે છ વાગ્યે રોજ ડેઈલી સર્વી કોઈ ઉઠાડ્યા વગર, કોઈ જગાડ્યા વગર આજે ઉઠી જાય છે, એ વ્યક્તિ તમારી સામે છે. કારણ કે મારે બીજું કંઈ કોઈ દિવસ મારી માથે એક ટેન્શન આવ્યું જ નથી, કોઈ દિવસનું કોઈ જાત કારોબારી માથે નથી આવ્યું. બહારગામ જવાનું હોય, વ્યવહારમાં રહેવાનું હોય, ગમે એ કામકાજ હોય, એટલે મારે કોઈ દી વહેલું જાગવાનું ન હોય કે જવાનું. મારે દુકાનથી મતલબ, મારે દુકાને જવાનું હોય, દુકાને કામકાજ જે કાંઈ કરવાનું હોય એ કરવાનું હોય, બીજું કોઈ જાતનું કાંઈ કામકાજ કરવાનું ન હોય. જ્યારે બાપની ગેરહાજરી થાય છે ને, ઘરમાં નાનો દીકરો હોય કે મોટો દીકરો હોય, બીજી વાતો તો મારાથી નહીં થાય. કારણ કે સવારમાં જ શિરામણ કરતા હતા ત્યારે બધા થોડાક હેપી મૂડમાં હતા. કારણ કે ઘરે હું જાઉં ને કોઈને ખબર નથી પડવા દેતો કે આ રીતનું ઇમોશનલ થતું નથી કોઈની સામે. કારણ કે જો હું ઇમોશનલ થાઉં ને તો બધાને એમ થાય કે આ ટેન્શનમાં રહેશે, દુઃખમાં રહેશે, દુઃખી રહેશે, એવું બધું બધાને થાય, બધાને થાય. એટલા માટે હું વાડી એવી એવું છું ને આ રીતે તમારી સાથે વાતોચીતો કરું છું. કારણ કે તમે મારી યુટ્યુબ ફેમિલી છો, તમે મને સાથ અને સહકાર ઘણો આપ્યો છે, તમને હું મારા માનું છું, એટલા માટે હું તમારી સાથે વાતોચીતો કરું છું. વાડીએથી આટો મારીને અત્યારે ઘરે વી આવ્યા છીએ અને આ રીતનું કાંઈક તમારી સાથે વાતોચીતો કરવાની હતી. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે એટલે કે આજનો વ્લોગ કાલે આવશે બીજો, એટલે તમે સમજી જ ગયા હશો. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ચાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.